કે માણસ અહીં આવ્યો છે તો મનમાં કંઈક ને કંઈક અપેક્ષા લઈને જ આવ્યો છે. કારણ કે માણસ રહ્યો ને એ મેં ઘણું મંથન કર્યું. બધાય બીજા જીવાત્મા છે ને, જે કંઈ જીવ, પશુ, પ્રાણી, એને એક ટાઈમનું જમવાનું થઈ જાય ને તો એ બીજા ટાઈમની પરવા ન કરતું, ભગવાનના આધારે જીવી લે. પણ મનુષ્ય એટલો સ્વાર્થી છે ને, એને ત્રણ પેઢીનું હાજુ કરવું છે. સમજાય ને? હા કે ના તો બોલો. ઘણા ઘણી અપેક્ષાઓ લઈને આવે, પણ આખી આ માળખું, આ આખી રચના પરમાત્માએ જ કરી છે. તમને મને બધાએ એને જ બનાયા, એને બધી ખબર છે ક્યારે કોનું શું કરવાનું. છતાંય આપણે હળિયું કાઢવા માંડ્યા છે. કાઢી છે ન કાઢતા? જે કંઈ માણસનો જ્યારે જન્મ થયો ને ત્યારે જ વિધાતાએ બધું લખી જ નાખ્યું છે કે આને આ સમયે આ મળવાનું, આ સમયે આ. બસ એ સમયે આપણને કોણ આશ્વાસન આપે છે, કઈ એવી જગ્યા છે, કયો એવો સત્પુરુષ છે, એ આપણે ખોળવાનો છે. બાકી જીવનમાં બીજું કશું છે નહીં. આપણે કહીએ દાદાને અરજી કરો, દાદા કામ કરે, હું નથી કરતો. પરમાત્માના સ્વરૂપે એ પાછો આવ્યો છે, એ તમારી અરજી સાંભળશે. તો અહીંયા 5 મિનિટ જપ ના થાય કે દાદાને કહી દીધું, અમારા બાપુને કહેવું, બાપુને કહીને શું થશે? જો હું ચમત્કારી હોત તો ટિફિન લઈને 70 કિલોમીટર નોકરી હું કામ જતો હોત. સમજાય કે અમે તો તમે જે દુઃખ છે એમને તમને એમ થાય કોઈ હગુવાલું પાસે નથી રહ્યું, તો અમે આશ્વાસન આપીએ છીએ. એ દુઃખનું બચકું હું લઈ લઉં છું. આજે આ તમે બધા બેઠા, કોઈના ખાતામાં 10,000 હશે, 50,000 હશે, 5-25 લાખ રૂપિયા હશે, તો કોક હગાવાલાની મોડી પરિસ્થિતિ હશે, બધાને વેચી મારશું આપણે? આપશું? હા કે ના બોલજો. નહીં આપી ને તો એમ ગમે એ મંદિર જશો, અહીંયા મારી જેવો બેઠો હોય છે, શું એ તમને બધું આપી દેશે એવું લાગે છે? હું કામ મૂર્ખ બનું છું? આપશે? અને આપતો હોય તમે શેઠ સપટી નખાવો ને 5-6 હજાર રૂપિયા હું કામ મુકાવડાવો? જો ભગવાન ઉપર એને ભરોસો હોય તો આવરી હરિહર કરાવતો હોય, ખીચા ના કાપતો હોય કોઈના. પણ આપણને મગજમાં ગ્રંથિ બેસી જાય, અહીં જોડાઈ લઉં, અહીં જઉં, રવિવાર આય, બુધવાર આય, આખું અઠવાડિયું ઠેલિયું ભરી નીકળી પડ્યું. નોકરો ધંધો કરો, કર્મ કરવા જશો ને તો ભગવાન પાસે માગવાની જરૂર નથી, ભગવાનને આપવા આવવું પડે. ભાઈ હા, ઘણા મનમાં આ લઈને આવે, આ બહુ ભણવામાં નથી, સારા આશીર્વાદ આપી દે તો હું દવામાં નપાય શું કામ હોય? હું કામ મગજમાં ખોટી ગ્રંથિ લઈને તમે દુઃખી થાઓ, અમને કરો છો. નાકમાં ટોટા લબડાયેલા હોય, આને કેન્સર મટતું નથી, તો તે વખતે દારૂ ઢીસવાનું કોને કીધું તું એને? આજ આ લીલું ઝાડ છે, રોજ એક એક ગ્લાસ એસિડ નાખશો તો કાલે હુકાઈ જવાનું છે ને. તારે ઘરવાળા સમજાવતા હતા કે ભાઈ આ રસ્તેથી પાછો હોય પાછો હોય, તો કે હું જીવનમાં એન્જોય કરવા જ આવ્યો, કર લે તારા બાપાનું રતાળું. આ એન્જોય છે. અમે સમજાઈ સમજાઈને થાકી ગયા કે આ તો એક કોઈ આ જગ્યા વિશે માહિતી નથી, એટલે અમે બેહીને પ્રત્યક્ષ બધાને કહેતા હતા કે તમને આ દુઃખ છે, આ દુઃખ છે, પણ અહીં તમે આવો ને દાદાને તમારું કયું દુઃખ છે આવવાનું તો તમે 4 મહિનેથી ગોઠવતા હતા, આજ આવીએ ક્યાં છો એને બોલાયા છે ને તમે આયા, એ ભરોસો રાખો ને. આ તો અમને ગણાવે કે હવે અમે કેટલા દઈએ આવીએ, આ કઈ મુદત ભરવા આવવાનું હોય? તમારું કામ થાય, તમને સારું લાગે તો ફરી વાર આવજો. બીમાર છો તો ડૉક્ટરની સલાહ લો, દવા ના લાગુ પડતી હોય તો પરમાત્માને પ્રાર્થના કરો. બાકી કર્મમાં લખાઈ ગયેલું છે એ કોઈ તમારું ભૂંસી નથી શકવાનું. ગમે એના પગમાં આળોટો જાઓ, આ સનાતન સત્ય છે. મટાડ દે છે કોઈ તો હું કામ મનમાં ગ્રંથિ લઈને આવો કે જે કંઈ હોય દાદાને એ કહેવાય કે અમે તો માણસ છીએ, ચંચળ છીએ, અમારું મન ગમે ત્યારે ભ્રમિત થાય, પણ હરેક પરિસ્થિતિમાં અમે સ્થિર જીવી એકવી. અમને ભગવાન શું આની સહાનુભૂતિ રહે, હંમેશા માટે સારા કાર્યો કરી સારા માર્ગે જવી, આવી અમને જ્ઞાનને સતબુદ્ધિ આપજે. ભગવાન પાસે આ માગવાનું છે. આ તો અહીં આવે નોકરી નથી, હવે હું બધાને સહયોગ કરી કરીને લગાવી દઉં કો તો હું પ્રાઇવેટ સંસ્થામાં હું કામ નોકરી જતો? કે જો તમારા ભાગ્યમાં લખ્યું હોય છે, ભગવાન એવું કહે છે કે તમે પ્રયત્ન કરશો અને એ પામવાની કોશિશ કરશો, થાય એટલી મહેનત કરી લો તો હું આપવા બેઠો છું. હા, તમને એમ કહું કે રોજ તમારા છોકરાને અહીં બેહાડી મંજીરા વગાડજો, તો શું કાલે હું માસ્ટરમાં લગાડી દઈશ? એ ભણ્યો હોય છે જ લાગશે. કે કર્મ કરવા જવું જરૂરી છે. આપણને ભગવાને માણસનો અવતાર આપ્યો છે, આપણને ફરજ આપી છે કે આપણને બે હાથ આપ્યા, તમે જોજો બે હાથ, અને બધા જીવને એક મગજના માણસ બે આપ્યા. કેમ? સ્વાર્થ કરે, આની પાસે બેવું કેટલો ફાયદો ને અહીં જગ મન શું મળશે, એટલે કોઈ દી એક થાય જ નહીં.
સમજાય ને? હા, ઘણા અહીંયા આવ્યા તોય હજુ નક્કી કરીને આવ્યા છે, અહીં એટલા વાગ્યા દર્શન કરાવવાના, અહીં પ્રસાદી લેવાની, પછી આપણે આગળ જવાનું. બધે ભગવાન આ જ છે ભાઈ, ગોથા ખાવાના બંધ કરો. જ્યાં તમને એમ થાય કે જે મૂર્તિ સામે બેસી જાઓ અને તમારા રૂવાડા બેઠા થઈ જાય ને ત્યાં રોકાઈ જાઓ, એ તમારો ભગવાન. હું એવું નથી કહેતો કે આય ના જશો ને આય ના જશો ને, જાઓ બધે ચકાસો ક્યાં શું ચાલે છે જાણવા મળે. અને આપણે પંચાયત કરવા જાય છીએ આ ધરતી ઉપર. હા, આપણા ઘરે શું થાય એની ચિંતા ના હોય. બાજુવાળો ગાડી લાવે બળતરા ચાલુ થઈ જાય, રાતે ડોકાચા કાઢી જોઈ એને કોકનું કરી નાખ્યું હોય છે, નકર કરી તો તારે નાખવું, કોઈ હાથમાં નથી આવતું. સમજાય ને કે અંધશ્રદ્ધામાં શું જાવ? કે જો આપણામાં સંસ્કાર ને શિક્ષણ હશે ને તો આપણને કોઈ મૂર્ખ નહીં બનાવીએ કરી, કોઈની તાકાત નહીં. પણ જ્યાં આપણામાં લાલચ આવે, લોભ ઉત્પન્ન થાય, આપણને એમ થાય ફલાણી જગ્યા બહુ સારી છે, લાવો જઈને હું અહીંયા રોવા માંડું, એના પગ ઝાલી લઉં, તો એ સુખી કરી દેશે, કરી દેશે. કોઈ આ જમાનામાં ચમત્કારી નથી. જે સિદ્ધ પુરુષો છે ને એ તો લુપ્ત થઈ ગયા, ગુફામાં જઈને બેસી ગયા, કોઈની હારે મગજ મારી કરવા તૈયાર જ નથી એવડાય. સમજાય ને? હા, હું બીજા વિશે ટિપ્પણી નથી કરતો, હું મારા વિશે બોલું છું. બીજા જે કરતા હોય એ એના કર્મને આધીન છે. આ જગતમાં કોઈનું હાલ્યું નથી, લાંબુ હાલવાનું નથી. હા, આટલી બધી વસ્તી વધી જાય, આટલા બધા નોકરી ધંધા, કઈ ભગવાને જમીનનું ક્ષેત્રફળ વધારી દીધું? એનું એ જ છે. પેલા ગામડામાં છૂટા છવાયા રહેતા હતા, હવે 2 માળના મકાન થઈ ગયા, શહેરમાં જાઓ તો 10 માળિયા થઈ ગયા. એમ આપણે વ્યવસ્થા કરી નાખી, એમ ભગવાને બધું ગોઠવીને જ મોકલ્યા છે. ક્યાંય ભગવાને વધારી દીધી, 2000 હેક્ટર જમીન વધુ કરી નાખો, માણસો વધી ગયા, એનું એક ક્ષેત્રફળ છે, એમાં જીવવાનું છે. ખરેખર ઈશ્વરે આપણને માણસ મોકલી બનાવી આ ધરતી ઉપર. આપણા આગલા જન્મારાના બધા આધાર કાર્ડ લઈ લીધા આપણી પાસે. ખ્યાલ છે ને બધાય? હા કે ના તો બોલો. આગલા જન્મારાના બધાય જે જ્ઞાન હોય ને એ લુપ્ત કરી નાખ્યું છે. કેમ? આ નકા આપણે અત્યારે હમા ના રહેવી, ત્રીજી પેઢીએ જેના બાપા હોય ત્યાં જમીનમાં ભાગ માગવા જેવી, જવી કે ના જવી? એટલે ભગવાને કે આપણને એવું જ કીધું કે તને માણસની ઓળખાણ આપું છું, ધરતી ઉપર જઈને સારો માણસ છું, સારા કાર્ય કરજે, થાય તો કોઈ જીવને મદદરૂપ થઈ જાય અને ધરતી ઉપરથી ખાલી પાછો ના આવતો. સમજાય હે ને કે કંઈક સારું કર્મ કરીને આવજે. જોજો ધરતી ઉપર જે ઉજળા કામ કરી ગયા એના આજ લગીન કોઈ ભૂલી નથી શક્યું. ભૂલ્યું છે?
અને આપણે મરી જઈએ 12 દાડે પાડોશ વાળો ભૂલી જાય, સારું થયું કે આખી જિંદગી લોહી ઉતરણા હતા, જગ્યા થઈ. એવું ના જીવતા. દુઃખ તો હોય, કારણ કે દુઃખ ને સુખનો અહેસાસ કરાવવા જ આપણને ભગવાને મોકલ્યા છે. સમજાય ને? અને દુઃખ ક્યારે થાય? જ્યારે તમે પોતાનું માનશો ત્યારે. બાકી આ શરીરને કંઈ એવું કહેશો જ નહીં કે આનાથી મન તકલીફ થાય, કંઈ નહીં થાય એને. આજ તમે અહીંથી વાહન લઈને જતા હોય, રોડ ઉપર કોકનો એક્સિડન્ટ જુઓ ને એમાં 2-3 જણાને વાગ્યું હોય ને એકાદ બે મરી ગયા હોય, તો ઘડીક તમારા આત્મામાં આમ અફસોસ થાય છે કે આળું આખા પરિવાર હેરાન થઈ ગયો, 2-3 મરી ગયા. પણ ઘરે પહોંચશું ત્યાં મગજમાં નીકળી જશે. કેમ કે એ આપણા નથી એટલે આપણને દુઃખ થવાનું નથી. દુઃખ તો આપણાથી જ થાય છે. સમજાય ને? થાય. અને હમણાં કોક આપણું મરી ગયું એટલે આપણે મહિનો કાળા લુગડા પહેરીને આ ના ખવાય ને ફલાણું ના ખવાય ને કરવી છે ને. એમાં એવું છે, માયાની રચના કરી છે પરમાત્માએ. દુઃખ સુખ છે જ નહીં. તમે જે વ્યાધિ જે ઉપાધિ લઈને આવો છો ને, એ હું ચોથા ધોરણમાં ભણતો ત્યારનો ભોગવતો આવ્યો છું. મેં પરમાત્મા પાસે ક્યારેય સુખ ન માગ્યું. એટલું જ કીધું છે કે કદાચ કોઈના બાપ દાદાને સારું હોય તો એકાદ બે બંગલા, 50-100 વીઘા જમીન, કંઈક સારી પદવી પ્રતિષ્ઠા આપીને જાય. અને મારી પાસે તો કંઈ નહોતું, ત્યાં તારા 900 વર્ષનું તપ મને આપી દીધું. સંપત્તિ શું કરવી છે? અને જોઈ લો, જેને પણ સંપત્તિ મેળવી તો શાંતિ આવી ખરી. ઘણા અતિ લોભ કરે. હું એવું નથી કહેતો કમાવ બધું વાપરી નાખજો, પૈસો જરૂરી, નકર તમને કોઈ બોલાવશે નહીં. હા, અત્યારે કપડાં જોઈને વર્તન થાય. સારા ઘરેણાં પહેર્યા હોય તો આવકાર સારો મળે, અમને ખબર જ છે. વેળા વેચાઈ દેવે હગા તરત કે આમના આગળ જમવા બેહાડજો, મારી ક્રેડિટ ડાઉન થાય છે. ક્યાં તક ન કહેતા. એમાં એ જગત છે અને અહીંયા આપણે સુખ ગોતવા નીકળ્યા, મળશે ખરું? સુખી થઈ જઈશું તમે અમને પાસે એ અફસોસ થઈ છે કે મારા લેવલ પ્રમાણે મન સાચું નહીં. એની કરતાં જે લેવલ ભગવાને આપ્યું એમાં આનંદથી જીવો. છે કોઈ? પેલા નોકરી ના હોય તો નોકરી હાટુ ભગવાનને પ્રાર્થના કરે, એ મળી જાય તો પ્રમોશન જોતું હોય. કોઈને શાંતિ છે નહીં. જીવી લીધું એ જિંદગી છે ભાઈ. બાકી હળિયા પાટુમાં નીકળી જાય ને એ આપણે વખત વીતાય, જિંદગી નથી જીવે. જે મળે એક ટાઈમ બચકું રોટલો મળી જાય. અને હું તો કહું ગુજરાતની ભૂમિકા એટલી પવિત્ર છે, તમે જોજો ગમે ત્યાં જઈશો હરિહરની વ્યવસ્થા છે, ક્યાં કોઈ ભૂખ્યું મરે જ છે. કોકનું સુખ જોઈને દુઃખી થઈને મરે છે, બાકી ભૂખ્યું કોઈ મરતું નથી. છે સમજાય એ બધા? કેટલાને સમજાય? તોય હમણાં અડધો કલાક પછી એના એ, હા, એ બધું હું સમજુ છું, મેં સાંભળ્યું, પણ કે તોય મારા બાપુને 10 મિનિટ મળવું જ છે. સાચું કે ખોટું?